ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો કે અત્યારે વાતાવરણ બહુ જ ખરાબ ચાલી રહ્યું છે, કારણ કે અત્યારે એક શિયાળા જેવું વાતાવરણ સવારમાં થઈ જશે. તો મગફળીને તમામ જીવાત, લીલી પોપટી, થ્રીપ્સ, સફેદ માખી, તમામ જીવાતમાં સારામાં સારું કામ કરે અને એ પણ વીઘે 20થી 25 રૂપિયાનો ખર્ચ અને એ પણ મિત્રો એકદમ સાદી અને સસ્તી દવા. તો આપણે કયા પાવડરનું આમાં ડસ્ટિંગ કરશું જેથી કરી અને આપણને સારામાં સારું મગફળીની એકદમ કુણેપ, એકદમ ગ્રીનરી અને મગફળીમાં તમામ જીવાતમાં આપણને સારામાં સારી રાહત અને પરિણામ મળે છે. તે પછી આનું મિત્રો ડસ્ટિંગ કર્યા પછી તમે 3થી 4 દિવસ પછી મગફળીને એકદમ કમ્પ્લીટ જોઈ શકશો, એકદમ ગ્રીનરી કુણેપ થઈ જશે. તો વિડીયોમાં આપણે તમામ પ્રકારની વાત કરશું, તો આગળ વિડીયોમાં અંત સુધી બને રહો, તો આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 28/3/2025. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે મગફળીમાં અત્યારે જો સવારમાં એકદમ ઠંડી જેવું વાતાવરણ અને ઝાકર આવે છે, તો એને લીધે તમે જોઈ શકો છો કે આ રીતનું એકદમ કોકડું પાંદ વરી જાય છે, જેમાં થ્રીપ્સ, લીલી પોપટી, સફેદ માખી અને કથેરી તમામ જીવાતો મિત્રો આમાં છે. તો એની માટે આપણે સારામાં સારું રિઝલ્ટ લેવા માટે કયા પાવડરનો છંટકાવ કરશું એની વાત કરશું અને કઈ રીતનો છંટકાવ કરશું એની વાત કરશું. તો મિત્રો, આ પાવડર કયો છે એની આગળ આપણે વાત કરશું અને વીઘે શું માપ છે એની પણ વાત કરશું. મિત્રો, આ રીતનો છંટકાવ તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે એક કંતન લઈ લેવાનું, જે આપણે કંતન આવે પાથરવાનું, જે મંડપ સર્વિસવાળાનું, એને લઈ અને પાવડર અંદર નાખી દેવાનો કિલો કે 500 ગ્રામ જેવું. પછી આ રીતનો હંમેશા સવારમાં જ આનો છંટકાવ કરો, 7 વાગ્યાથી તે 8 વાગ્યા લગીનમાં, જેથી કરી અને પવનનું હોય અને સવારમાં જો ઝાકર જેવું વાતાવરણ હોય એટલે એકદમ પાવડર સારો આમાં બહી જતો હોય છે. તો કયો પાવડર આમાં છે એની આપણે આગળ વાત કરશું. તો ચાલો હું તમને પાવડર પણ દેખાડું મિત્રો. તો મિત્રો, મગફળી એકદમ આજે આપણે કમ્પ્લીટ આ એક મહિનાની થઈ છે, જે 26/27નું વાવેતર છે, 26/2, અને આજે એક મહિનાની થઈ છે અને ફ્લાવરિંગ પણ હવે લાગી ગયું છે મિત્રો. તો આમાં આપણે 3 પિયત આપેલા છે અને ત્રીજા પિયતમાં મિત્રો આપણે આમાં કયા ખાતર આપેલા છે એ પણ અને આ વિડીયો પૂરો થશે અને બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે. અને મિત્રો, આમાં મગફળી પણ આપણે કેટલી વાવેલી છે એ તમામ પ્રકારના વિડીયો પણ આપણે બનાવેલા છે ફાઇનલી. તો મિત્રો, અત્યારે અમે વાવેતર મગફળીનું વાવેતર ઉનાળુ અને ઉનાળુ talના વિડીયો પણ આપણે ફાઇનલી સ્ટેપ બાય સ્ટેપ આવતા રહેશે, જે મોલની જરૂર હોય છે એ પ્રકારના. મિત્રો, આ પાવડરની વાત કરીએ કે કયો પાવડર છે. મિત્રો, આ પાવડર છે ફેનાવેલ રાઇટ 0.4% ડીપી, એટલે કે આ ફોલિડોન તરીકે ઓળખાતું હોય છે મિત્રો. તો આ ફોલિડોન પાવડર આપણે તલની મીંડિયું કરી એમાં આપણે નાખતા હોઈએ છીએ, જે આપણે અંદર જીવડા આવી તલને ખાઈ ન જાય એના માટે. મિત્રો, આ રીતનો એવો સારો છંટકાવ કરી અને આપણને સારામાં સારું બેનિફિટ મળતું હોય છે. તો આમાં આ પાવડર લીલી પોપટી, થ્રીપ્સ, સફેદ માખી, કથેરી તમામમાં કામ કરે છે. અને તમને હું દેખાડું છું મિત્રો, આ રીતનું કંતાન અથવા આપણે લસણ ડુંગળીનું કટું હોય એનું પણ કટાનું પણ કાપડ હોય તો પણ ચાલે. તો આ રીતનું આપણે કંતાન આવે એમાં આ રીતનું ગાંગડા જેવું હોય અંદર નીકળે તો ભાંગી અને એકદમ 500 ગ્રામ કે 700 ગ્રામ એવું અંદર થોડુંક નાખી દેવાનો પાવડર આ રીતનો, અને નાખી અને કમ્પ્લીટ આપણે આ રીતનો છંટકાવ સરસ છંટકાવ કરી શકીએ છીએ. તો મિત્રો, આ તમામ જીવાતમાં સારામાં સારું કંટ્રોલ કરે છે. અને બીજા નંબરમાં વાત કરવા જઈએ તો મગફળી એકદમ કૂણી અને એકદમ ગ્રીનરીવાળી વધારે થઈ જશે. સાદું અને સસ્તું નોર્મલ વીઘે 20થી 25 રૂપિયાનો નોર્મલ ખર્ચો. અને માપમાં વાત કરીએ તો માપવાનું વીઘે કિલોથી 1.25 કિલોની આજુબાજુ માપ રાખવું, એટલું વીઘે છંટકાવ કરવો પડે. તો આપણે આ રીતે 7 વીઘાની મગફળી છે તો આમાં મિનિમમ આપણે 9થી 10 કિલોની, 8થી 10 કિલોની આજુબાજુ છંટકાવ થાય છે. તો મિત્રો, આનું આ રીતનું માપ હોય છે અને આનો છંટકાવ હંમેશા સવારમાં વધારે કરવો, કારણ કે પવન ઓછો હોય છે અને ઝાકરવાળું વાતાવરણ હોય એટલે મગફળી માટે બેસ્ટ રહેશે. મગફળી માટે ચોંટી જતું હોય છે વધારે એકદમ. મિત્રો, આ રીતનો છંટકાવ આપણે સારામાં સારો છંટકાવ કરી શકીએ છીએ. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આમાં આપણે જો અત્યારે ફ્લાવરિંગ લાગી ગયેલું છે કમ્પ્લીટ, અને આના આપણે કયો વિડીયો ત્રીજા પિયતમાં આપણે શું શું ખાતર આપ્યા છે એની પણ વિડીયો આપણે બનાવેલો છે, તો પણ તમે ચેનલમાં જઈ અને વિઝિટ કરી શકો છો મિત્રો. તો કોકડું તમારે ગમે તે કોકડું હોય તો એકદમ 3-4 દીમાં ક્લિયર થઈ જશે. આપણે આગળ પણ એક છંટકાવ કર્યો હતો, પણ વાતાવરણ અત્યારે એકદમ શિયાળા જેવું વાતાવરણ છે. સવારમાં ઠંડી પડે છે, દિવસે તડકો પડે છે. અત્યારે પણ તમે જોઈ શકો છો કે પવન એકદમ શિયાળુ પવન છે. અત્યારે એકદમ મને 40 ડિગ્રી તાપમાન જોઈએ છે મગફળી અને તલને બેયને. તો મિત્રો, ઉનાળુ પિયતમાં જો જેટલો તડકો પડે એટલું જ આપણા ઉનાળુ તલ એટલે કે તલને મગફળીને બીને ગમતું વધારે હોય છે, અને જેટલું ઠંડુ વાતાવરણ હોય તો એને ગમતું નથી, કારણ કે કોકડું વધારે રહેશે અને વિકાસ ઓછો થાય છે. જેટલો તડકો હોય એટલો વિકાસ વધારે થતો હોય છે ઉનાળુ તલ અને મગફળીનો. તો મિત્રો, આ હતી આપણે મગફળીના તમામ જીવાતની વાત. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.